આ તો તને ના છોડો હું કરતું એ. આ તો હું ના છોડો. અરે આ તારી હારી ચમડા ગયું, ચમડા જો હાર્યો. લે હારી શું તમારે ચેડા સુબાન થઈને હાર્યો. માર્યો હારી શું તો પણ પેલું ચમડા જોઈએ એમ તો હું નહીં છોડવાનું કરતું. જો ગયું લાકડું પેલું હમણાં જો શિખર. હવે હમણાં જો, હવે મારું હમણાં ઉડવું પડશે. આ તો તાર તો હું નહીં છોડું. લે આ વળી બીજું ચીવ ને આવ્યું હોય તે. પણ તો કો મારા ભાઈ મસ્ત બીવાવું તો નહીં, જાવું જ પડે ચેડે. આ બીજું જે ભેર છે હમણાં જ આવ્યું. પણ જવાય દો. ચમડા જો આવ્યો. આ જાય, આ જાય. ઓ બાપા રે, બચા બાપા રે.
ચલા પેલા આમ થઈ તો જ્યાં છે, આમ પાછા આવશે કે નહીં આવે?
ના ના આવશે, એમ તો ઉડે ઉડ નહીં છે.
હે લે, મન નહીં લાગતું કે એરિયા પાછા આવી.
હોય એમ. ના ના આવશે, એમ તો બીવાતો હતો ધોકો લઈને ના ઉડે પાછા રે.
બંથામાં બત્તી મારવા જતી. ચલા, મને લાગતું નહીં કે આમ થઈ પાછા આવી.
એ આવે કે ના આવે, આપણે આયા સાહેબ બસ. બોલ હવે નક્કી
બોલ, આ ટાડે ઉડી ગઈ.
તો હજી ભાઈ મને તો ફડકો જ મળતો નહીં હજી, શું કરવું મારે?
હા, ચલા ચલા આયો.
ચલબા, એટલે હું શું છું બીવો ભલા આદમી.
એટલે સગનલાલ, શું અસુબાના આવી રીતના કરો છો?
એટલે તને શરમ બરમ છે કે નહીં?
કેમ શું શું શું
તને પેલી અમારી ખબર શું મેટર થઈ ગઈ?
મેટર? શેની મેટર થઈ ગઈ?
અલ્યા અમે સરપંચને બેને શરત પાડી હતી.
શેની?
પેલા ઓબો નહીં ભેમજી બાનો ને જવાનો
હોવે, એટલે ઈ તો મુએ જતો રહ્યો, એમાં શું શરત પાડવાની હોય? ઈ તો આ મારા છોકરા મેલો તોય જતો રહ્યો, પેલો આવડો છે એમ.
એટલે સગનલાલ ને જાતા નહીં જાતા ને ભૂત થી
શું છે?
ભૂત
ભૂત,
ભૂત?
ઓય
કઈ કીધું?
બે ભૂત.
હા હા, તરત તમે ત્યાંથી ઉડીને આયા છો.
શું દોત કાઢે તારા?
એટલે હું બે વર્ષથી ખેતર વાવું છું તો મી ભૂત પાડ્યું નહીં, અને તમે બે એને ભૂત પાડી ગયા લ્યો.
તું ભલે બે વારથી આ વાવતો હોય, તું કોઈક નારિયેળ બારિયેળ આવતો હશે. અમે તો રીત સરનો યા ઓબાના થળામાં રીત સરનું બહાર આવ્યું અને બહાર આવીને અમે તો બેને પટ્ટી મારી.
હા હા
પટ્ટી મારતે મારતે અમારે આડું એક બીજું ઉડ્યું, બીજું ઉડ્યું.
હા,
હજી થાક ના તો ગાળો ચીડે ચીડે એક બીજું આવ્યું.
ઓ my કાંગલીઓ, એ બે વર્ષથી ખેતર વાવું, રાતના 2-2 વાગ્યા સુધી પોણ જ કરું છું, તો એક હજી ભૂત કે ભૂતનો પડસાયો પાડ્યો નહીં.
એટલે ચલા આર્યો નહીં મોને ઓને ને મેલ દે તો એક દોન નો જાય.
હું 2000 રૂપિયા જીતવા ગયો હતો, હાલ તાવ આવે એવું શરીર થઈ ગયું.
એટલે આ ભૂતની હોય કોક બીજું છે, તમારા મનનો વહેમ હશે.
ભૂત જ હતું.
એટલે સગનલાલ તમે નહીં મોનો.
જાવ જોવા
ના હો,
આપણા ઘંટો ડોહો જો હે, ધોકો લઈને મારવા જો ભૂતને.
ચિયો.
આમ તો
આમ થઈ ને જ્યાં છે ભૂત ચીડે.
એટલે એમ ચો મેલ્યો એ ભૂતની હોય કોક એમના હશે ને તો હીરો ગભરાઈને મરી જાય યારો.
એ તો મરી જાય મરી જાય, આપણે શું હવે અમે શું કરે? ઓથી ધોચું ઊંધું કરીને બીજો ગાય ગા ભૂત ચીડે.
જરા
લે એ ભૂત જો એને હગવાલ થાતું કુપડ્યો ચડે ને ચડે ગયો.
તો શું હળગાવા ચેડે જાય?
ઈ વાત હાસી છે.
સગનલાલ અરે પાછો તો નહીં જ આવે, એ તો અમને વિશ્વાસ છે.
હા, એ તઈ બેન ફાઇનલ નું ભૂત જોયું?
શું
ફાઇનલ એટલે વાત થોડી મેલો, અમે ને તમારો જીવ બચીને આયા. તમે આ બત્તી પડ્યા મારી અને તમે તાર જો.
હા, અમે તો ત્યાંથી ઉડ્યા નહીં, અમાર ચેડે ને ચેડે કે આટલા ઉજે આવી તું, આટલા ઉજે.
હા, પણ મારે ભૂત જોવું છે ને તો હેડો.
ના હો, આપણે નહીં આવવાના.
આપણે આ નહીં આવવાના.
આબુ પડશે,
ના
આબુ પડશે એટલે આબુ પડશે.
સગનલાલ,
અમારે મારા મોસે જવું છે ને બેહવા, તો અમે નહીં જઈએ કે તમારે ફોણી ચાલુ છે.
હા, પણ હું નહીં અંગાઈ હવે શું બીવો? હેડો.
મારે નહીં આવું, તમારે આ બત્તી પડી જોતે ચાલુ બત્તી.
ના, હું એકલો જ નહીં જોઉં, તમને બેન લઈ જ જાય.
અમિતભાઈ જોઈ ના, અમારે કોઈ ભૂત જોવું નહીં.
ના, તઈ હેડો બે જણા.
અમે નહીં આવવાના. અમારે હવે જવું છે મોસે. સરપંચ અને ડેલીકટ બે બે જણા હીરા અમારે ચારની ઓર રાખીને બેઠા છે.
હા, ઈ બે ચોથ વસમો આયા.
એને તો શરત પાડી હતી,
હોવે ને તાર ડુહાઈ શું તમે ઉઠ રહ્યા? તમે જઈને આયા તો એ તમને ખબર છે કે ભૂત છે, તો હોય શું કામ મેચ્યું તમે?
પણ એ ડૂહો વસે હોય. અમે તો ડૂહો ઊંઝો તો કે વસે.
હોવે.
હવે અમે આયા, હજી ભૂત ભાઈ ગયો, ભૂત ચડે ગયો.
હા,
આ દાડો જ ખરાબ
ઈ તો એમ બા જાતા એમ તો ચડે ચડે.
હોય.
હેડો ભૂત જોવા જાઉં.
ના હો
તમે તાર જો,
ના, એકલો
સગનલાલ, આપણે નહીં આવવાના.
મારા વાત
નહીં જો, મો આબુ પડશે.
એમ અમે તો જલુબાન બેન રૂબરૂ રૂબરૂ જોયું છે,
મારે રૂબરૂ રૂબરૂ જોવું છે. હેડો.
આપણે નહીં આવવાના.
આપણે તો શરત પાડી હતી, ગુજરાતથી 2000 સપાટો થઈ જવાનો છે.
હા, બે નહીં, બે ના પોસ હાલવા મારે હાલવા. ભૂત હોય ને પોસ મારે હાલવા. હેડો પોસ પોસ તમન, પોસ તમન.
ક્યાં પોસ
હેડો.
ચલા ચલા, ભૂત હોય કે ના હોય પણ સગનલાલ જોડે પોસ પડાવશે.
જાવ પોસ પેલો નુકસાન નહીં થાય 2000 રૂપિયાનું અને ડાયરેક્ટ 8000 રૂપિયા નફો આવશે.
2000 રૂપિયા સરપંચ જોડે જ લે હો, આમ 5000 રૂપિયા સગનલાલ જોડે.
લેડ સગનજી
હા, આબુ
સગનજી
અમારે આબુ.
છે.
હા
હેડો હેડો.
આબુ છે પણ હંગાત ને હંગાત રહેજો.
જો મેલીને ઉડતા નહીં.
એટલે આ ગતું ચેડે ના પડું. હેડો તમે ના ઉડું. લ્યો બત્તી તમારા જોડે રાખો. તમે
અને તમે પાછા ઉડીને આયા તો
પાછા ઉડીને આવું ને તો તમે કોની ઈ ગુલામી કરવી તમારી?
સારું. હડો ચલું
આ જીવન તમારું ગુલામ થઈ જવું મારે.
આ ડોલા મોસું તો ઊભું કરી નાખું.
લ્યો બીક લાગતી હોય બત્તી રાખો. આ ઘેર મોસા ને યાર, મોસો જેવડો લઈને બેઠો છે.
હવે જેટલી હાઈટ હોય એટલે મોસો લઈને આવે.
ઈ વાત હાસ.
ચલા.
ઓય ભૂત ખાઈ જો, ઓય એને પણ જોવા કે આમ તો આજીવન પણ કરતા હોય ગોમમાં બે જણા.
હા ન્યા નહીં તમારો માહો બાવો થતા હેજ્યા છે ને.
ના, ભૂત તો મારે જવું છે આજ. કેવું ભૂત હોય છે ચેક તો કરું કે. હેડો.
ન થાય આપણે ચેડે રહો.
એ તો ચેડ જ રહેવું છે.
એને કોઈ જોઈ ના હોય, હાવ રડું.
ચલા, કાઠી સાથી રાખજો.
એટલે હેડો ને તઈ બખાડો કર્યા હમણાં.
સાથી તો કાઠી છે, ઉપર પથરો મેલીને હેડ્યો છું તો હમણાં ફૂટે નહીં, સારી વાત છે.
ભૂત પડ્યા હોય લ્યો. ભૂત
ચલા ચલા ભૂત.
સગનજી.
એ સગનજી, ભૂત ભૂત પેલું લીધું આઈ રહ્યું.
હા ભૂત શું છે લ્યા ભૂત? એટલે આ ભૂત નહીં,
ભૂત છે.
એટલે આ તો પેલો ડોહો ને પડ્યો. આમ થઈ આમ થઈ ગયા લાગી છે.
હા, એટલે આમ થઈ નહીં ને, ભૂત છે, તમે જુઓ પેલું.
બત્તી કરજો.
ભૂત નહીં લ્યા, તમે જોયા હમરી જો આ આમ થઈ પડ્યા છે. એટલે પેલા ના ના થઈ ગયું છે. આમ થઈ નહીં તામ કોણ છે?
આમ થઈ, આમ થા કાકા, આમ થા કાકા.
આમ થઈ, એમ થઈ, આમ થઈ. આ ધબકારા ચાલુ છે.
અલે આમાં કા આવે, અલા હૃદય આમાં કા આવે?
ચાલુ છે.
સારું. આમ થઈ,
હું તો તાર રોવાન કરતો હતો હવે.
સમજાય? તમે મારવા જ બેઠા છો.
આમ થઈ.
ઓય ઓય ઓય, અમી તો લ્યા, અમી તો, અમી તો.
ચાલુ બા.
અને ચમ હોય ઊંઝા ખેતરમાં?
બે ભૂત હતા, બે ભૂત
સગનલાલ વાપર્યો.
મારા ચારે કોર ફરતા હતા.
તો શું હળગાવા ઉડી ના હતા તાણું હોય?
હું કીધું ભૂત ને વાળો કોઈક બીજું તો આ તો મારા હોમે મને તો બે ફોન થઈ ગયો.
હા, એટલે ડોહા
હું તો બે હતા, બે છે બે ભૂત હતા.
કેટલા હતા? શેક નહીં, બે ભૂત અમારે આડું ઉડ્યું.
આમ મારે બે ભૂત સી આ બધાને હેરાન કરે છે. એ તને મારા સામે પડો કે ખબર પડે તમારા સોતરા ના કાઢી નાખું છું કહેતા હતા.
તમારે કોમ નહીં.
એ
સગનલાલ આવ્યો.
આ બે ભૂત છે. હા, અલે આ માઈક આંગલીઓ આ મળદ ને બીવરાવતા. ઓય ચાલો બા, વાહ આજે વાંધો નહીં.
ના ના,
ઓયા ઓયા ઓ ભૂત ઉડજી તું છે લ્યા.
લે
આ જો એટલે આ ભૂત તમારું
આ સરપંચ છે અને ઓહ
સરપંચ તમે?
ઉઠાવો.
ઓ સરપંચ ના ગોલા.
તમારે થોડું માપમાં બોલવાનું.
હવે તો માપે બોલો એટલે
એ તો તમે શું કહો, તમને ખબર છે સરપંચ નો ગોલો ચેમ કીધો?
ગોલા સુલતાન વાળી હોય વાત કરો છો.
શરમ બરમ છે કે મરી ગયો તો કોણ જવાબદારી આવે? તું સરપંચ થઈને આવા ખેલ કરે, શરમ નહીં આવતી તને?
માઈક આંગલી, માઈક આંગલી.
અલ્યા
તો તમારે ચો તાણી રાવણા મોટું થઈને બોલવાના આવે છે તાણી?
હે ચલુભા, ઓમ પાછા ઉભા થઈ થોડા, ક્યાં બૈરા જેવા લાગી છે?
અલ્યા સગનલાલ બૈરા જેવા લાગી લાગી, પણ આરા ચિયાક ની મહી નાખી, આવું ને આવું કરી દો.
શું આ છે ગટિયા?
આના
તમે ગામમાં મહી નાખો એવું કરો છો બે જણા.
શું કર્યું?
શું જેમ શું કર્યું?
અરે ઉભા રાખ ડોહા, શાંતિ રાખો કે.
મન હમણાં મહી નાખો તો
અલ્યા હમણાં મરી ગયેલો પડ્યો હશે, શાંતિ રહીશ ઓય.
અને મરી ગયો જ નહીં તો રોજ પડ્યા વળી, બીજું શું દાડા છે.
એટલે આ ગામનો સરપંચ કે હાથ ના ઉપાડે.
એટલે સરપંચ એના ઘરનો વાત કરે, એના ડોશીનો સરપંચ, આપણા ગામનો આનો સરપંચ. ઓન તો કાલથી રાજીનામું આલી દીધો તો તને કહું પાછો હોય ગામમાં. ઉવે
અરે હમણાં પડ્યા હશે, હમણાં લપ લપ થઈ રહ્યા તારના પણ.
ઓવે
કાલ રાજીનામું જોવે.
સણા લપ લપ એવું જૂના સરપંચ છે.
આ ઓમ રાખો, નહીં સારું લાગતું, ઓમ રાખો.
જૂના સરપંચ હોય તો
કેમ થઈને ડોશીને ઓઢાડજો આવરી. ઉવે
હમણાં તો લોબા થઈને પડ્યા.
અમે શું લ્યા ઓઢાળા,
વાત કરો, આયા બીવરા કોકને.
એટલે તમે આ શું કરો ખબર નહીં પડતી અમે.
આમ શરમ આવે કે નહીં આવતી?
શું લ્યા તાર મોટા થઈને આતા હોય?
મારી વાત સાંભળો, અમે ને તમે ચારા વાળા બિહાર્યા હોય શું કરો તમે?
ચમ હોય શું કરો એટલે?
શું કરે છે હીરાત નહીં કઈ ગઈ, પણ હવે આ સગનજી કે
હા
કેમ તમે
તમારે વિચાર તો થોડોક તો આવ્યો દે છે તૈણન કે હારા ચમ નહીં બીવાતા.
ચવાણ સગનજી શું કી?
હા,
વિચાર નતો આવ્યો કે સગનજી ચમ નહીં બીવાતા?
ના એટલે હોય ધનુભાઈ, સગનજી તો હું તો બીવાના જ નહીં.
તો ના જ બીવાની શેતર તો ચોથી બી હોય
ખેતરનું આડું ના આવે, ભૂત આ તો બધાય બીવાય, પણ આ તો ભૂત નતા, મને પહેલથી ખબર હતી.
તો.
એવું
હા, કેમ પહેલથી ખબર હતી એટલે?
હું આવતો તો આ ખેતરમાં આ ઝાડ ઓબો કાપેલો હતો કે, એટલે ડાળ હતું આ તો કે કોઈ ઉપાડી જ નહીં ગયું કે.
ઓય
અને હાર્યા બે એને તબેલા બેઠા બેઠા વાતો કરતા હતા. શું કરતા ખબર છે?
હા
ઓબળો હતા.
રાવણા બાવણા જાત નતા જાત?
રાવણામ તો શું જકાલ ને મૂડ જ નહીં.
ચમ એટલે મૂડ નહીં તમારે?
આ ચલન ના થઈ બે
એને શું બગાડ્યું તમારે?
શું બગાડ્યું એમ?
હા
એટલે કાલ પેલું રાવણું નતું રાખેલું ગામમાં કપૂરજી ની, એ બે એને છે ને કે તો બોલવા જ નતા જતા એ.
ઓવે ઓવે હા તમને સરપંચ હતો તમને ના બોલવા દે?
હોય સરપંચ તોય વળી ઊંચા થતા બે જણા બોલે જતા હતા.
એટલે એમ
મારે કરવું શું?
તમે કહેવો છો કે હું સરપંચ છું ગામનો, એમ કહેવું હતું ને તમારે ભાઈ,
ઓભળી તો કહ કે એમ શું કહ?
તો મન હાથ હતો મૂકો વળી.
તમે હવે કહી રહ્યા
એટલે હું ના કઈ કોતી
તો વળી કેવું તું પેલું દર ફેરે એમ જ કરી વળી ચોક રાવણ હોય એટલે ઈ જ બે કહેતા હોય છે, બોલતા હોય છે.
તો તમારે દવાઈ જ ના તને તમારી ઇજ્જત ના હોય. એ
સરપંચનું પદ જ આમ તો મેં ખોટું લીધું જ નહીં,
ઓવે નતું લેવાનું તમારે, સરપંચ જ નતું બનવાનું.
પણ એમ તો બનવું પડે. હા કે એવું ના કરે.
એ તો દાળ તો કોઈ નહીં બોલી કે.
હા, એ તો કોક દાડો બોલશે, પસ્તો નહીં બોલે ને કોકના રાવણામ તો બીજે તો.
પણ હવે છે ને એન બેન છે ને પેટમાં બળતરા થાય છે.
હા,
હું સરપંચમાં આયા ને તાનથી.
તો શોખ થારે થવા જોઈએ ને બળતા હતા. તમારે તો સરપંચ મોસો જ નહીં તમે તો અમે.
પણ ગામમાં મારે તો આબરૂ જાય કે સરપંચ કોઈ આવતું જ નહીં.
એટલે તમારે પેલા વોટ આવે પેલા કરવાના તાળી જાય મોરે આડા નાડા જ ઉડતા તમારે.
તો શું કે ઉડતા, પણ સરપંચમાં તો આવી ગયો કે.
તો બસ વળી સરપંચમાં આવી જાય, તમારે શું ટેન્શન છે બીજું?
પણ એ બેન છે ને કોક હવે દવા તો કરવી પડશે આપણે.
હા, અમે હવે કરવી જ પડશે તાણ.
તો પછી
એટલે આ તારી અરે સરપંચ ડેલીકટ બે કની દવા કરવાની વાતો કરે છે, વપડવા જતો.
સરપંચ એક વાત કહું તો માનતા હોત તમે
શું વાત વળી?
ચલાય ને અને ન થઈને પોણી ચાલુ છે હાલ હોય.
જો આ ક્ષેત્રમાં અત્યારે
હોવે, સવારનું ચાલુ છે, હજુ હેડેરી મોટર.
એમ એટલે શું કરવાનું?
હોવે, બીવરા વળે શું વળે બીજું?
એટલે આ આઈડિયા કર્યા જેવી છે.
હોવે, બીવરા કરી ગોમમાં નમ ના લીધા આપણું કરી.
ઓવે
અને તમે અમે સરપંચ છો ને, અને તમને બોલવા નહીં કે ને બીજા બોલવાનું ચાલુ કરે એટલે તું તો બીવાય મને બંધ થાય ને માઇક આગલી એમ જ કહેવાનું તમારે.
હા, આ આટલું કહે છે ને તાણી હીરા બે જુધરજી.
હા, તો તમારું નામ નહીં લી ગતું આટલું.
તાણી આપણા આગળની પડશે ને કેટલી ઘડી નહીં પડે હીરા બે.
તો જા હતા ને હવે
પણ બીવરાશી જેવડી જ ના
એ તો બધું કરશે. વળ હેડો ને તમે હાલ તો હેડો મારા ગાય
લડો હોય થઈને આ જેઠા થઈને જા.
વચન જતા રહે એટલે.
આ હારા બેલા હતા નહોતું કરી નથુપા ને ઝલુપાને બીવરાવા જો છો એમ? જો તમે તાર કહો તો નહીં હું આવું.
લે પણ શેઠું તો વગાડી હતી.
સર સરપંચ જોઈ
સરપંચ ગયા.
સરપંચ ગયેલા.
એટલે
આ બેઠા.
લા ભલા ચીવા ની હશે બે જાય તો તું જોઈ તું
કોઈ હારા કામ નહીં કરે, ઉભા થઈ જાઓ હવે.
ઊભું થા.
દાદા થોડું મોન આલજો.
મોન આલેલું જ છે.
તમે તો શું વળી મોન આલો તમને માઈક આંગળીઓ.
એટલે તમે હવે બંધ થઈ જાઓ ને.
એટલે શું બંધ થઈ ગયો એટલે
ઓય હવે બસી જાશો એટલું સારું છે. ઓય
ના કે
ના કે શું કરે?
નકર મોહાણી ભેગા જ હતા.
મોહણી એમ તો તમે હારવા પેલા ના હતા તો મારું નામ આમ થઈને જોઈ લેજો લ્યા.
ઓય થઈ રહ્યા અમે તો.
હું
એટલે આમ થઈ આમ થઈ કોઈ તો મોહણિયા ભેગો નહીં.
હા
હવે રાજી નોમું ચાલવાનું છે બે જણાને, ડેલી કટ નહીં બે નહીં.
વાત હાજી છે અમદે મુના આવ્યો ને તો કાલે વેલા પડપડાટ બળતા હોત મોણિયમ પડ્યા પડ્યા.
હા હા, સગનલાલ તો તમે આ સારું કર્યું.
શું સજા હાલવાની છે બેન?
સજા તો તમે રાજીનામું હાલ તો મારે તો સજા હેરી જ છે. તમે સરપંચ ના આવા જોઈ લે,
ખોળ મનના,
ના જોવી તું આ ગામમાં જોવી જ ના આ સરપંચ.
તમે ત્યાં નીકળી જાઓ.
ખોળ મનના
હનુમાન ને એમાં શું કાલ રાજીનામું હાલ દો.
એમાં શું હનુમાન? હા
કોઈ નહીં, નીકળી જા વળી જોતું એટલું લઈ રહ્યા છે બસ.
બસ ડેલી કટ ની બે બે રાજી નોમું આલજો.
અને આ તો હા રાણા ડેલિકેટમાં ઉભા રહ્યા.
અલ્યા હવે રવા દો, અમારે જ્યાં સરપંચ નહીં મળે.
હોવે.
જોતોય નહીં.
જોતાય નહીં તમારે જેવા સરપંચ સાલ છે. તમે ત્યાં તમારે ઘેર રહો.
બસ ડેલી કટ ની બે બે.
ઓવે તમે તો યાર સરપંચ ના ચેડે જો એ વાટકા સાટો સરપંચ ના આઈએ.
ઓવે, તમારે બીજું કોઈ કરવું નહીં.
તમે તમે ગોમ લાયક ડેલીગેટ છો જ નહીં.
ગોલા.
તો શું હળગાવા ડેલિકેટ બનાયા છે તાણી? વાત કરો તાની વાત ના.
તો હળગો તાણી.
આ બંધ નહીં થતા વળી તારના.
હાડકો તાણી મોહાણી એમ જઈ રહ્યો હુએ તાણી.
હવે તમે રહેવા દો કે વહેલા તમે હળગી જાઓ તો ઓય નો હળગાવા પડો તમારે. ઓય દાળ ઉજે.
એ
બંધ જ નહીં થતા તાની વાત ના.
ગુના કર્યા છે ને લબગ ના કરતા, નકા ધોકો પાડ્યો તો પહોળમ પડશે.
સગનજી, પેલા હોય 2000 રૂપિયા ઘટાવો.
એ હોય 2000 રૂપિયા લાવો.
શેના
શેના 2000?
સારા તાળી
ઓગો લાઈન તો નહીં ફરતા, ઘેર પડ્યા છે.
ઓવે.
2000 હીર્યા, 1000 રૂપિયા મને આલજો ને વાપરો.
અને તમે 5000 નું કીધું
પોસ લાવો.
શેના પોસ?
તો એટલે તમે ઉડીને આયા પૈસા હારું કરીને તો રાતના.
હલો આયા એમ નહીં હોય પૈસા પડ્યા તમે ના લ્યો ને તમે કયો મને ભૂત વતાયા છે? એ તો એમ કીધું કે ભૂત વતાવે ને તો 5000 રૂપિયા તમને આલવાના. કયો વતાયા ભૂત?
સરપંચ, તમે છે ને કાલ રાજીનામું આલી દે, તમને કહી દઉં હું.
કોઈ નહીં આલી દે હવે.
અમારે તો તમારું રાજીનામું જો વાત કરો છો. હવે આયા જોત કરી આયા બીવરાવી.
તમારે બે માંથી એક જોઈ નહીં કહી દઉં ઓફિસમાં.
આ તો લપ લપ ના છો પણ કેમ થઈ છે બીજી ફેર આયા નહીં ને સરપંચ માં એટલે. ઓય.
એ તમને અમી લાયા છે.
ઓવે.
આ ગોમે લાયા છે, તમે એકલા નહીં આયા.
અને કાલ આખું ગોમ કરીને તમે તાર રાજીનામું આલી દો.
5 જણા ભેગા કરું કાલ ગોમમાં.
હા બરોબર છે, 5 જણા ભેગા કરીને રાજીનામું કરાવરાવો.
પેલા સરપંચ માં લાયા.
મેળ આવે ને મન બનાવતો કરો ને સરપંચ.
આપણા ગામમાં સરપંચ જોવે.
સરપંચ તો મુએ ઉભો રહ્યો, એમ તો મુએ જૂનો સરપંચ છું.
એટલે તમને રાખશે.
હા એમ તો બસ મને મને વાતો કરવા હું એમ તો વાપરું છું.
એ તમને ખબર હતી.
તો
એ સગનલાલ, 5 જણા આવે ભેગા કરી અને ઓય બેન ડેપ્યુટી ની બેન રાજીનામું લાવો અને હડો તાર ઘેર હવે.
બસ.
ડેપોટી તો ગોમ બહાર કાઢો.
બસ હડો તાર હુઈ તો ઘેર.
હા, મારું BSS official. હા.